પંચમહાલ જિલ્લાના સુપ્રસિધ્ધ યાત્રાધામ પાવાગઢ નજીક આવેલા વડા તળાવ ખાતે ત્રણ દિવસીય પંચ મહોત્સવ કાર્યક્રમનો કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર દ્વારા શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ વર્ષે પાંચ દિવસને બદલે ત્રણ દિવસના પંચ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક ટુરિઝમને વેગ મળે તે માટે tent city, craft and food બજાર બનાવવામાં આવ્યું છે. સાથે જ ત્રણ દિવસ સુધી સાંસ્કૃતિક સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે ગીતા રબારીએ પોતાના સુરીલા સ્વરે ગીતો રજૂ કરીને દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પ્રથમ દિવસે પંચમહોત્સવને માણવા માટે મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
એ આપણી આવનારી પેઢીના નવા યુવાનો જે છે એ પણ જાણે, પીછાણે અને સાચો ઇતિહાસ લોકો સુધી જાય એના માટેના પ્રયત્નો આ પંચ મહોત્સવના માધ્યમથી થઈ રહ્યા છે. અહીંયા પાંચ દિવસના જે કાર્યક્રમ દર વર્ષે થાય છે, પાવાગઢ આપણું જે આસ્થાનું કેન્દ્ર છે એનો ઇતિહાસ, સાચો ઇતિહાસ લોકો સુધી જાય, એનો ઇતિહાસ જાણે, નવી પેઢી જાણે, એના માટેના પ્રયત્નો પણ થાય છે.
પંચમહોત્સવ અહીંયા થઈ રહ્યો છે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા અને માતાજીના પ્રાંગણમાં બહુ બધા અવનવા અહીંયા અવસરો થાય છે. તો હું પહેલી વખત પરફોર્મ કરી રહ્યું છું, મારા માટે ખૂબ લાગણીની અને ગૌરવની ક્ષણ છે. માતાજીના પ્રાંગણમાં મને ગાવાનો અવસર મળ્યો તો ખૂબ ખૂબ ધન્યવાદ.
અહીંયા બધા જુદા જુદા સ્ટોલો ને ચકડોળો ને રાઈડો ને એ બધા લોકો આવે છે. અહીંયા બી બધો પાવાગઢનો ઇતિહાસ એ લોકોને જાણવા મળે અને ખાણીપીણી લારીઓ બી બહુ આવે છે, સ્ટોલ છે, લોકો આનંદ કરે છે.